Hello everyone, my name is Bhavika Solanki. હું એક હાઉસવાઈફ છું, ટુ કિડ્સની મધર પણ છું. ગ્રોથ એડિકેટ કંપનીમાં થોડા સમય પહેલાં મેં પણ વર્કને સ્ટાર્ટ કર્યું હતું. આઇકોનિક પેકેજથી મેં વર્કને સ્ટાર્ટ કર્યું હતું અને મારા મેન્ટર છે માધુરી મેમ. મેં ક્યારે પણ વિચાર્યું ન હતું કે હું પૈસા કમાઈશ. હાઉસવાઈફ છું, ઘર સંભાળવું, બાળકોને સંભાળવા પોસિબલ જ ન હતું, પરંતુ જ્યારે મારા મેન્ટરના સપોર્ટથી મારા ડાઉટ ક્લિયર થયા અને ડાઉટ ક્લિયર થયા પછી મેં એમના ગાઈડન્સમાં, ટ્રેનિંગની લીધે ઘણું બધું કામ પણ ચાલુ કર્યું અને પૈસા પણ કમાયા. દિવસમાં મેં 100 રૂપિયા પણ કમાવાનું નહોતું વિચાર્યું, પરંતુ મેં દિવસના 7,000 રૂપિયા કમાયા. મારા મેન્ટરના લીધે, માધુરી મેમના લીધે હું દિવસના 7,000 રૂપિયા કમાઈ. મને અત્યારે ગર્વ થાય છે કે હું દિવસના ઘરે બેઠા 2થી 3 કલાકમાં 7,000 રૂપિયા કમાઉં છું. Thank you so much, Growth Educate company, અને thank you so much, Madhuri ma'am.